જામનગર શહેરમાં ટાઉન હોલ પાસે જ્યોત ગણેશ મિત્ર મંડળ જ્યોત ટાવર ખાતે નવા વર્ષને ભગવાનની ભક્તિ સાથે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. જ્યોત ટાવર ખાતે નવા વર્ષની રાત્રે રામધૂન, હનુમાન ચાલીસા અને સુંદરકાંડ પાઠ સહિતના આયોજન સાથે નવા વર્ષને વધાવવામાં આવ્યું હતું.
જ્યોત ટાવર એસોસિએશનના પ્રમુખ તરીકે મારું નામ મયુરભાઈ ભાનુશાલી. અમે આજ રોજ 31stના જે આજનો યુવા જે ડાન્સ પાર્ટી ડીજેના સંગાતે થનગનાટ કરે છે, તે યુવાઓને એક રામધૂન દ્વારા શ્રી રામચંદ્રનું ભજન કરવાનું આમંત્રણ આપીને એ અમે ઉજવણી દર વર્ષે કરીએ છીએ. નવા વર્ષને આવકારવા માટે આજનો યુવાધન જે ડીજે મૂકીને ભક્તિ તરફ વળે એવું અમારું પહેલ હતું. તેની અંદર અમને અમારા જ્યોત ટાવર આખા એસોસિએશનનો સાથ સહકાર મળેલ હતો. યુવાનો, અમારા માતા બહેનો તથા અમારું આખું માર્કેટને અમને સાથ સહકાર આપ્યો હતો. અમારા આ આયોજનમાં ઉપસ્થિત મહેમાનો પૂર્વ સ્ટેટિંગ ચેરમેન મનીષભાઈ કટારિયા, કચ્છી ભાનુશાલી સમાજના પ્રમુખ મનીષભાઈ કટારિયા તથા સિંધી સમાજ, કચ્છી સિંધી સમાજ તથા શાસક પક્ષના નેતા કેતનભાઈ, સોરી, કેતનભાઈ નાકવા દંડક શાસક પક્ષના, બરાબર, તે બધા હાજર રહ્યા હતા ને અમારો ઉત્સાહ વધારેલો હતો. અમે દર વર્ષે આવું આયોજન કરીએ તેવું અમને આશીર્વાદ પાઠવેલા હતા.